ચેપ્ટર 4, તરંગ પ્રકાશશાસ્ત્ર. તરંગનું પરાવર્તન, વક્રીભવન, વ્યતિકરણ, વિવર્તન વગેરેને સમજાવી શકે તેવા સરળ તરંગવાદને એક જ સદિશ વિધેય વડે રજૂ કરી શકાય છે, જેને તરંગ પ્રકાશશાસ્ત્ર અથવા અદિશ તરંગ પ્રકાશશાસ્ત્ર કહેવામાં આવે છે. આપણે પરાવર્તન, વક્રીભવન વિશે ભણી ગયા છીએ. વ્યતિકરણ અને વિવર્તન વિશે આ ચેપ્ટરમાં આગળ જોઈશું અને આ સમગ્ર ઘટનાને, સરળ તરંગવાદને એક જ સદિશ વિધેય વડે રજૂ કરવામાં આવે છે, જેને તરંગ પ્રકાશશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. તરંગ એટલે શું? તો સૌપ્રથમ માધ્યમમાં વિક્ષોભની ગતિને તરંગ કહે છે. આમ તરંગ ઉદ્ગમ થી શરૂ કરીને માધ્યમના નવા નવા વિસ્તારોની અંદર આગળ પ્રસરતું જાય છે. આ પ્રસરણને સમજવા માટે સૌપ્રથમ તરંગ અગ્રને ધ્યાનમાં લઈએ. અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ચાર સમાન પ્રકારના પરસ્પર સમાંતર દોરીઓ, એ અહીંયા છે, એ ડેશ અહીંયા છે, B, B dash, C, C dash, D, D dash, એ ચાર દોરીઓને ધ્યાનમાં લો. એના પરના કણો છે 1, 2, 3 અને 4. એ શૃંગ, ચારે ચાર કણો પર શૃંગ રચાય છે. અહીંયા ઘડી જે દર્શાવેલું છે એ રીતે ચારે ચાર કણોની ઉપર આ રીતે શૃંગ રચાયેલું છે. આ જે શૃંગ છે એ માધ્યમની જ અંદર આગળ વધે છે, એટલે કે આ ચારેય કણો પાસે રચાયેલા શૃંગ છે એ એમની મધ્યમાન સ્થિતિ જે છે એની આસપાસ દોલન કરતા રચાયેલ છે.
અને આ ચારે ચાર શૃંગ અહીંયા જોઈ શકાય છે તેમ સમાન કળાની અંદર આવેલા છે. આવા સમાન કળામાં દોલનો કરતા કણો, અહીંયા આગળ કણ 1, કણ 2, કણ 3 અને કણ 4 જે સમાન કળામાં દોલનો કરે છે. આ સમાન કળામાં દોલનો કરતા કણમાંથી પસાર થતું કાલ્પનિક પૃષ્ઠ, જે અહીંયા ચોરસ વડે દર્શાવેલું છે, આ રીતે પસાર થતું આ ચારે ચાર કણોમાંથી પસાર થતું જે કાલ્પનિક પૃષ્ઠ છે તે કાલ્પનિક પૃષ્ઠને તરંગ અગ્ર તરીકે ઓળખવામાં આવે છે. આ તરંગ અગ્ર 1, 2, 3, 4 નો આકાર જે છે એ સમતલ છે. અહીંયા એક સમતલ રચાય છે અને આનો આકાર સમતલ હોવાથી અહીંયા રચાતું તરંગ અગ્ર જે છે એ સમતલ તરંગ અગ્ર છે એમ કહી શકાય. તરંગ અગ્રો જુદા જુદા આકારના પણ હોઈ શકે છે. અહીંયા સમતલ રચાયું એટલે જરૂરી નથી બીજે બી તરંગ અગ્ર સમતલ જ હોઈ શકે છે, એવું જરૂરી નથી. બિંદુવત ઉદ્ગમમાંથી ઉદ્ભવતા સમાંગ અને સમદીર્ઘધર્મી માધ્યમમાં પ્રસરતા તરંગોના જે તરંગ અગ્રો જે છે એ ગોળાકાર હશે, જે અહીંયા દર્શાવેલા છે. અહીં દેખી શકાય છે એક બિંદુમાંથી ઉદ્ભવતું તરંગ અગ્ર છે. સુરેખ ઉદ્ગમમાંથી રચાતા તરંગ અગ્રો જે છે તે અનુક્રમે વર્તુળાકાર અને નળાકારીય હશે. એ આપણે જોઈએ. પહેલા અહીંયા ગોળાકાર જે છે તરંગ અગ્ર એ એક બિંદુવત ઉદ્ગમમાંથી ઉત્પન્ન થાય છે. અહીંયા ઘડી એના પ્રસરતા કિરણો દર્શાવ્યા છે. એમાંથી આ રીતે તે દરેકે દરેક કણ પાસે જે તરંગ અગ્ર છે એ આ રીતે ગોળાકાર હોય છે, એટલે કે એક સમગ્ર ગોળો હોય છે અને એ ગોળાનો અમુક ભાગ અહીંયા ઘડી આ રીતે મોટો ગોળો હશે અને ગોળાનો અમુક ભાગ આ રીતે ગોળાકાર સ્વરૂપે દર્શાવેલો છે. આવા જે તરંગ અગ્રો છે તેને ગોળાકાર તરંગ અગ્ર કહેવામાં આવે છે. અને આ જે છે સમતલ તરંગ અગ્ર જે આપણે આગળ જોયું એ જ રીતે સુરેખ ઉદ્ગમ હશે, એમાંથી તરંગો જે પ્રસરણ પામશે એ જે તરંગો હશે એ કાં તો આ રીતે જો વર્તુળાકાર હશે અથવા તો આ રીતે નળાકાર આકારની અંદર આપણને તેના તરંગ અગ્ર મળે છે. આ રીતે આગળ વધતા જશે.
હવે અહીંયા પહેલી આકૃતિને ધ્યાનમાં લઈએ, જ્યાં સમતલ તરંગ અગ્ર રચાયું હતું. જો દોરીઓનું અમુક સમય બાદ અવલોકન કરવામાં આવે, અહીંયા પહેલા હતું, થોડા સમય પછી તેનું અવલોકન કરીએ તો આ જે શૃંગ છે એ અહીંયા 2 પાસે હતું તો અહીંયા ઘડી 2 ડેશ પાસે એનું શૃંગ જતું રહ્યું, 1 પાસે હતું તો અહીંયા ઘડી 1 ડેશ પાસે એનું શૃંગ ગયું અને 3 પાસે હતું તો અહીંયા 3 ડેશ પાસે એનું શૃંગ ગયું અને 4 પાસે હતું તો 4 ડેશ પાસે એનું શૃંગ જતું રહ્યું. પરંતુ હજુ પણ તેમના દોલનોની કળા જે છે એ કેવી છે? સમાન. અહીંયા પણ કળા સમાન હતી, અહીંયા બી એની કળા સમાન હતી. પણ આપણે સમતલ તરંગ અગ્ર 1 ડેશ, 2 ડેશ, 3 ડેશ અને 4 ડેશ વિચારીએ તો જેમ તરંગ માધ્યમમાં આગળ વધશે, જેમ તરંગ અહીંયા ઘડી આગળ વધતું જશે, શૃંગ આ રીતે આગળ વધતા જશે, તેમ તેમ તે શૃંગને કારણે રચાતું જે તરંગ અગ્ર છે, જે ભલે અહીંયા સમતલ છે, એ તરંગ અગ્ર જે છે એ પણ માધ્યમમાં આગળ ગતિ કરતું જશે. પહેલા આ રીતે અહીંયા હતું, એ તરંગ અગ્ર આગળ આવી ગયું અને અહીંયા આવ્યું, પછી એનાથી પણ આગળ આવી ગયું, એટલે કે તરંગ અગ્ર પણ માધ્યમમાં ગતિ કરતું જશે. તેથી તરંગ પ્રસરણને આગળ વધતા તરંગ અગ્ર સ્વરૂપે આપણે સમજી શકીએ છીએ. અહીં આપણે નોંધ્યું કે તરંગની સાથે તરંગ અગ્ર પણ, તરંગ અહીંયા ઘડી 2 પર હતું, પછી આગળ જઈને 2 ડેશ પર ગયું, પછી આગળ જઈને બીજા કોઈ બિંદુ પર જતા, તો એની સાથે આ જે સમતલ જે છે, એટલે કે તરંગ અગ્ર જે છે, એ તરંગ અગ્ર પણ આગળ વધતું જાય છે. હાઇગેન્સનો સિદ્ધાંત કોઈ પણ તરંગ અગ્ર પરનો દરેક કણ કે બિંદુ સ્વયં સ્વતંત્ર ગૌણ ઉદ્ગમ તરીકે વર્તે છે અને પોતાનામાંથી ગોળાકાર ગૌણ તરંગો ઉત્સર્જે છે. સૂક્ષ્મ સમયને અંતે આ ગોળાકાર ગૌણ તરંગોને પરિસ્પર્શતું કાલ્પનિક પૃષ્ઠ તે સમયે નવા તરંગ અગ્રનું સ્થાન અને સ્વરૂપ આપે છે. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર કોઈ ટી સમયે ગોળાકાર કે નળાકાર તરંગ અગ્રનો આડછેદ એક્સ વાય દર્શાવેલ છે. અહીં જે આડછેદ છે એ આ રીતે અહીંયા ઘડી ગોળાકાર તરંગ અગ્રનો આડછેદ દર્શાવેલો છે. હા, એક્સ વાય. હાઇગેન્સના સિદ્ધાંત અનુસાર આ તરંગ અગ્ર પરના બધા જ કણો એ, બી, આ તરંગ અગ્ર પર આવેલા કણો A, B, C, D, E, F, G ગૌણ ઉદ્ગમ તરીકે વર્તશે અને પોતાનામાંથી ગોળાકાર તરંગોનું ઉત્સર્જન કરે છે. અહીંયાથી એમાંથી ઉત્સર્જિત થતા તરંગો આ રીતે એ ડેશ, અહીંયા બીજું તરંગ એ, બીમાંથી ઉત્સર્જિત થતા તરંગો બી ડેશ, અહીંયા બીજું તરંગ બી ડબલ ડેશ, સીમાંથી ઉત્સર્જિત થતું તરંગ સી ડેશ અને સી ડબલ ડેશ. એ રીતે અહીંયા D dash, D double dash, E dash અને ઈ ડબલ ડેશ. ઈ જે છે એ પોતે ઉદ્ગમ તરીકે વર્તી અને એમાંથી બે આ રીતે તરંગો ઉત્પન્ન કર્યા. અહીંયા એફ ઉદ્ગમ તરીકે વર્તી અને તરંગ ઉત્પન્ન કરે છે. અહીંયા જી ઉદ્ગમ તરીકે વર્તી અને આ રીતે તરંગ ઉત્પન્ન કરે છે. એ જ રીતે સમતલમાં પણ અહીંયા ઘડી જે એક્સ વાય જે છે એ એક્સ વાય આડછેદ તરંગનો દર્શાવેલ છે. આ જે આડછેદ છે એના પરના બિંદુઓ એ, બી, સી, ડી અને ઈ પોતે ઉદ્ગમ તરીકે વર્તી અને આ રીતે તરંગ ઉત્પન્ન કરે છે. આ બી નું, આ સી, સી બિંદુ, ડી બિંદુ અને આ ઈ બિંદુ માટે. હવે જો આ જે તરંગો એને ઉત્પન્ન કર્યા બિંદુઓએ, એને પરિસ્પર્શતું કોઈ પૃષ્ઠ દોરવામાં આવે, A dash, B dash, C dash, D dash છે અહીંયા, પછી ઈ ડેશ, એને પરિસ્પર્શતું કોઈ પૃષ્ઠ જો દોરવામાં આવે તો એ જે પૃષ્ઠ છે એ પણ આપણને અહીંયા આકૃતિમાં જોયું તેમ ગોળાકાર મળે છે. એ જ રીતે double dash, B double dash, C double dash, D double dash જે છે એને પરિસ્પર્શતું આ રીતે જો પૃષ્ઠ દોરીશું તો એ પણ આપણને ગોળાકાર મળે છે. અહીંયા જે તરંગ અગ્ર હતું સમતલ હતું. આથી આ બિંદુ વડે જે તરંગો ઉત્પન્ન થયા એને પરિસ્પર્શતું પૃષ્ઠ દોરીશું, એ પણ સમતલ મળે છે. બંને બાજુ અહીંયા જોઈ શકાય છે આપણને પરિસ્પર્શતા જે પૃષ્ઠ છે એ સમતલ તરંગ અગ્ર હશે તો સમતલ મળે છે અને ગોળાકાર તરંગ અગ્ર હશે તો ગોળાકાર મળે છે. હવે જો તરંગની ઝડપ v હશે અને આ કણોને કેન્દ્ર તરીકે લઈ અને v delta T ત્રિજ્યાનો ગોળો દોરવામાં આવે, આ જેનું અંતર થયું ઝડપ જે છે એના ગુણ્યા સમય, એટલે એનું અંતર થયું, એટલે v delta T જેટલા ત્રિજ્યાનો જો ગોળો દોરીએ તો આપણને ગોળાને પરિસ્પર્શતી એક સપાટી ટી પ્લસ આ જે આપણને તરંગ અગ્ર મળ્યું એ ટી પ્લસ ડેલ્ટા ટી સમયે નવું તરંગ અગ્ર રચે છે. જો આ ડેલ્ટા ટી સમયે રચાયું હોય એક્સ વાય, તો એને કારણે જે એક્સ ડેશ વાય ડેશ અને x double dash y double dash રચાયું એ ટી પ્લસ ડેલ્ટા ટી સમયને અંતે આપણને નવું રચે છે. અહીં એ જે તરંગ રચાયું એની એક્સ ડેશ વાય ડેશ અને અહીં એક્સ ડેશ નીચે વાય ડેશ અને x double dash y dash દર્શાવેલ છે. આનો અર્થ એ છે કે એક્સ વાય માંથી પ્રકાશ આગળ અને પાછળ, અહીંયા આગળ પણ એબી જે હતું એની આગળ પણ અહીંયા રચાયું અને પાછળ રચાયું, એ જ રીતે આ સમતલ તરંગ અગ્રથી આગળ અને પાછળ એમ બંને બાજુ દિશામાં પ્રસરણ પામે છે. પણ આપણે તો જોયું છે કે તરંગ હંમેશા એક જ દિશાની અંદર પ્રસરણ પામે છે, આગળ ને પાછળ બંને દિશામાં પ્રસરણ પામતું નથી. આ જે છે એનું એ ખોટું છે કે બંને દિશામાં પ્રસરણ પામે છે. આથી એના માટે જણાવવામાં આવ્યું કે ગૌણ તરંગોની જે તીવ્રતા છે એ કિર્ચોફ દ્વારા જણાવવામાં આવી કે એ તીવ્રતા cos square theta by 2 જેટલી હોય છે, એટલે કે આ પદના સમપ્રમાણમાં હોય છે. એટલે કે થીટા એ પ્રસરણની દિશા સાથે બનાવેલો ખૂણો છે. તરંગ પ્રસરણની દિશા થીટા બરાબર જો 0 થશે તેથી તરંગ પ્રસરણની તીવ્રતા જે છે એ cos square 0 એટલે કે 1 આપણને મહત્તમ મળી. પણ જો આ જે છે એ થીટા 0 ક્યારે થશે? આગળની દિશા માટે. પણ જો એ પાછળની દિશામાં જાય આ રીતે તો થીટા કેટલો થઈ જશે? પાઈ થઈ જશે, આની માટે 0. તો જો પાછળની દિશા લેવામાં આવે તો થીટા બરાબર પાઈ થઈ જશે અને આથી cos square pi by 2 જે છે એ આપણને 0 મળશે અને આથી પાછળની દિશામાં એનું પ્રસરણ થતું નથી. આથી અહીંયા જે આગળની દિશામાં તરંગ આગળ વધી રહ્યું છે, આ દિશાની અંદર એ દિશામાં વધશે, એટલે કે એ દિશામાં આપણને તરંગ અગ્ર એક્સ ડેશ વાય ડેશ મળશે, પણ x double dash y double dash તરંગ અગ્ર જે છે એ મળતું નથી. એ જ રીતે તરંગ આ દિશામાં આગળ પ્રસરણ પામી રહ્યું છે, તો એ દિશામાં આપણને એક્સ ડેશ વાય ડેશ મળશે, પણ આ x double dash y double dash વાળું આ જે તરંગ અગ્ર છે એ આપણને વ્યવહારમાં મળતું નથી, કારણ કે અહીંયા આગળ એની તીવ્રતા cos square theta by 2 ના સમપ્રમાણમાં હોવાથી પાછળની બાજુ માટે ખૂણો પાઈ લીધો તો cos square pi by 2 મળ્યું, cos square pi by 2 0 મળે છે, એટલે પાછળની દિશામાં તેનું પ્રસરણ થતું નથી.